કોઈ વસ્તુની ચર્ચા થઈ નથી, સામાન્ય વાત હોય એ વાત થઈ.
કોઈ વાત નથી, કોઈ વિવાદ નથી, કોઈ વિષય નથી. નમસ્તે.
આમંત્રણમાં લઈને કોઈની હારે મારે વિવાદ થયો નથી, કોઈ મને દબાવવાની કોશિશ ક્યારેય કરી નથી.
રાજકોટના મેયર અને MLA Darshita Shah વચ્ચે બબાલની ચર્ચાએ જે વચ્ચે જોર પકડ્યું હતું. સમાચારોમાં આગળ વાત રાજકોટની કરીએ તો રાજકોટમાંથી જે સમાચાર મળ્યા હતા કે બે ભારતીય જનતા પાર્ટીના મહિલા નેતા એ બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીના બે નેતા વચ્ચે બોલાચાલી અને બબાલનો જે મામલો હતો તેને લઈને મોટા સમાચાર. રાજકોટના મેયર અને MLA Darshita Shah વચ્ચે બબાલની ચર્ચાએ જે વચ્ચે જોર પકડ્યું હતું અને હવે મેયર નયનાબેન અને MLA Darshita Shah વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. ત્યારબાદ બંને મીડિયા સમક્ષ આવ્યા છે. જોકે દર્શિતા શાહે મીડિયા સામે બોલવાનું ટાળ્યું હતું, તો બીજી તરફ મેયર કે જેમણે મીડિયા સમક્ષ 3 મિનિટ સુધી એ આખું જે ઘટના બની હતી તેને લઈને તો નહીં, પરંતુ એણે અમુક અમુક એવા શબ્દો કહ્યા છે કે તે આપણે કદાચ સાંભળીને એવું લાગે કે અંદર એ મિટિંગમાં કંઈક તો થયું જ છે. ચર્ચા વચ્ચે એ Darshita Shah પણ મીડિયા સમક્ષ આવ્યા. મીડિયા પત્રકારોએ એમને સવાલો પૂછ્યા, જો કે એમણે જવાબ ન આપ્યો. સાથે જ Darshita શાહે એવું કહ્યું, કોઈ વાત નથી, કોઈ વિવાદ નથી અને કોઈ જાતનો વિષય નથી તેવું કહી અને Darshita Shah ત્યાંથી રવાના થઈ ગયા હતા. તો બીજી તરફ મેયર નયનાબેન એમણે પણ મીડિયા સામે પહેલા સવાલો એ જ્યારે પૂછવામાં આવ્યા તો જવાબ દેવાનો ઇનકાર કર્યો, ત્યારે કહ્યું કે મારે કોઈ પણ જાતની એવી ચર્ચા જે છે તે નથી થઈ, સાથે જ આમંત્રણને લઈને મારે કોઈ સાથે વિવાદ થયો નથી અને થવાનો પણ નથી તેવું મેયર દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. સાથે બીજી તરફ કોઈએ મને દબાવવાની કોશિશ પણ નથી કરી, આ પ્રકારની વાત મેયર દ્વારા કરવામાં આવી છે. સાથે જ વ્યક્તિગત મામલામાં હું કોઈના પડતી જ નથી તેવી વાત મેયર દ્વારા કરવામાં આવી છે. રાજકોટના મેયર એમને આ નિવેદન આપ્યું છે. નાનો પરિવાર હોય ત્યાં નાના નાના ઇસ્યુ આ પ્રકારના થતા હોય છે, એટલે એમાં બહુ ધ્યાન ન દેવાનું હોય, જેને કકળાટ કાઢવો હશે એ કાઢી લેશે તેવી વાત મેયર દ્વારા કરવામાં આવી છે. આ નિવેદન સામે આવ્યું છે. રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીના બે મહિલા નેતા વચ્ચે બોલાચાલીનો જે મામલો હતો ત્યારબાદ હવે નયનાબેન પેઢડિયા કે જે રાજકોટના મેયર છે તે ખુલ્લીને બહાર આવ્યા છે. જો કે એમણે એવું કહ્યું છે કે ભાઈ નાનું ઘર હોય, નાનો પરિવાર હોય, ત્યાં નાની નાની આવી વાતો ચાલતી હોય, એટલે આપણે એવું માની લઈએ નયનાબેન કે અંદરો અંદર જે ડખા, અંદરો અંદર વિખવાદ, વિવાદ આ બધું જ ભારતીય જનતા પાર્ટી રાજકોટની અંદર ચાલી રહ્યું છે. જ્યારે પત્રકારો ત્યાં ઉભ્યા હતા તે દરમિયાન Darshita Shah અને મેયર નયનાબેન પેઢડિયા નીકળે છે ત્યારે એ બંનેને સાંભળો કેવી રીતે શું જવાબ એ પત્રકારોને આપે છે.
થઈ હોય તો એનો અર્થ એ નથી, ચર્ચા અને વાતચીત હતી, કોઈ એવો વિવાદ થયેલો નથી કે ખોટી કોઈ વસ્તુની ચર્ચા થઈ નથી.
શું બેન, શું ચર્ચા શું થઈ હતી? નહીં બેન, એમની શું સામાન્ય નામ
સામાન્ય વાત હોય એ વાત થઈ. કોઈ વસ્તુની એવી ચર્ચા થઈ નથી કે આ આટલો મોટો આપણે એનો ઇસ્યુ તરીકે આપણે એને લઈએ.
બેન, તમે ફોનમાં,
કોઈ આમંત્રણમાં લઈને કોઈની હારે મારે વિવાદ થયો નથી, કોઈ મને દબાવવાની કોશિશ ક્યારેય કરી નથી.
બેન, ફોનમાં તમે કયો છો કે દબાવવાનો ટ્રાય કરતા હતા?
કોઈ વસ્તુ નહીં, ફોનમાં દબાવવાનું શું ક્યાંય હું બોલી નથી. આ ખોટી વાત છે, તદ્દન ખોટી વાત છે.
તમારું રેકોર્ડિંગ છે બેન.
અમારો ખોટી વાત છે.
તમારી લાગણીનું સન્માન ન જળવાતું નહીં બેન, લાગણીનું સન્માન ન જળવાતું.
રેકોર્ડિંગ હોય તો તમે સંભળાવી શકો છો. મને આપેલી જ છે લાગણી, તો મને આપેલી જ છે. લાગણીમાં ક્યારેય મને કોઈ કચાશ રાખી નથી. મારું માન પણ એટલું જાળવેલું છે મેયર તરીકે. એટલે આ પરિવારની વિવાદ શેનો પણ નથી.
તો કેમ આ વિવાદ?
પરિવારની ભાવના સાથે જ્યારે પરિવારની હારે પરિવારની વ્યક્તિ વાતચીત કરતી હોય, બસ એ જ વાત હતી. એમાં આ ખોટો ઇસ્યુ છે.
કોઈ વ્યક્તિગત ઈગો સંતોષાતો ન હોય એવું લાગે?
એ મને કોઈ આમાં ખબર નથી. કોઈ વ્યક્તિગત મામલામાં હું કોઈનામાં પડતી નથી.
બેન, તમે ખરેખર નિખાલસ છો તો શા માટે તમે ટાર્ગેટ થાવ છો?
પણ ટાર્ગેટ કોઈ થતું નથી. ટાર્ગેટ કરવામાં કોઈ અમને કરતા નથી ટાર્ગેટ. આ તો આપણી સામેની વ્યક્તિની કોઈ એવી ભાવના છુપાયેલી હોય કે રહેલી હોય કે એને ટાર્ગેટ કરવાના વિષયથી લઈને ઇસ્યુ બનતા હોય.
ઠામ હોય તો વાસણ ખખડે.
ખરેખર ખરેખર ઠામ હોય તો વાસણ ખખડે, સંસારમાં ખખડે છે. ભાજપ છે પરિવારની જેમ જ્યારે ચર્ચા થતી હોય તો ભાઈ આપણા ઘરની અંદર આપણે જે વાતચીત થતી હોય એવી વાતચીત એકાબીજાની સાથે થાય.
તો બેના વાસણનો અવાજ કેમ બહાર આવ્યો? બેના વાસણ કાર્નિવલને લઈને જે નામને લઈને વિવાદ, શું નામ વિવાદ શું હતો?
કોઈ વસ્તુ થઈ નથી. બધા ધારાસભ્ય, સંસદ સભ્યના જે પણ આમંત્રણ આપણે છાપવાના હોય એમાં બધા ધારાસભ્ય અને સંસદ સભ્યના નિમંત્રણ પત્રિકાની અંદર એને મુખ્ય મહેમાન તરીકે આપણે એના લીધેલા છે.
મારા માથે કોણ છે? ચર્ચા શું થઈ હતી?
આમાં કોઈ વિશેષ ચર્ચા થઈ નથી.
એટલે કોઈ એમ કહેતું હતું કે આનું નામ ન લેવું?
કોઈ વસ્તુ ક્યારેય કોઈ મને કીધી નથી. સંકલનની સાથે, પ્રમુખની સાથે સંકલન કરીને જ આ બધી પ્રક્રિયાઓ કરેલી છે. રેસકોર્સ રિંગ રોડ ઉપર જ્યારે આપણે વર્ષોથી રાજકોટ મહાનગરપાલિકાને 5 દિવસના કાર્યક્રમ હોય, કાર્નિવલ કાર્યક્રમ હોય, આતશબાજીનો રંગોળીના કાર્યક્રમો હોય, ત્યારે રાજકોટ મહાનગરપાલિકા રંગીલું રાજકોટ હોય, પ્રજા પણ રંગીલી હોય, આ કાર્યક્રમની અંદર ઉત્સાહભેર ભાગ લેતા હોય છે. ત્યારે બધા નામની યાદી, કોને મુખ્ય મહેમાનમાં રાખવા, કોને મહેમાન તરીકે રાખવા, એનું સંપૂર્ણ સંકલન અમે પ્રમુખ સાથે કરીએ છીએ. એટલે આની કોઈ વિષય કે ચર્ચા એટલી ગંભીર છે નહીં.
એટલે બેન, એટલે કોઈ, એટલે અમને એવી વાત મળી છે કે કોઈ એક બેને એમ કીધું કે ધારાસભ્ય, એક જ ધારાસભ્યને આમંત્રણ આપવામાં આવ્યું.
એટલે કદાચ એ સમજવામાં ફેરફાર છે કે કદાચ તમને એવું સમજાણું હોય કે 69માં મારા બધા કાર્યક્રમ આવે છે તો મારું જ નામ હોવું જોઈએ, પણ મારા કાંઈ સાંભળવામાં એવું ખોટું આવ્યું નથી.
હા,
દિવાળી પહેલા કકડાટ નીકળી ગયો કાળી ચૌદસ નો.
કાળી ચૌદસ હજી ક્યાં આવી છે ભાઈ?
હજી વાર છે, કકડાટ વાર છે, વાર છે.
હજી કહું છું,
એટલે બેન,
અને કકડાટ વાર છે હજી?
કોઈ જ્યારે પરિવારની અંદર કોઈ મોભી બેઠા હોય એવી રીતે આપણે એને સાચવીને ચાલી છીએ.
એટલે બેન, એટલે આવી કોઈ વાત એટલે બેન, આવી કોઈ વાત નથી ને કે 79 બેન બધા કાર્યક્રમો આવે એટલે બધા ધારાસભ્યને આમંત્રણ આપો.
નાનું મોટું પરિવાર નહીં, નહીં, એવું નહીં, નહીં. હજી હું તમને એટલું જ કહેવા માંગુ છું કે નાનો પરિવાર હોય પણ એની અંદર નાનું મોટું તો ચાલતું હોય.
બેન, ટૂંકમાં કકળાટ બાકી છે ને હજી વાત ઈ છે ને, કાળી ચૌદસ છે.
આપણે એમાં પડવું નથી. જેને કકડાટ કાઢવો હોય એ કાઢી લેશે. એ તો વર્ષોથી આપણે જ્યારે કાળી ચૌદસને નિવેદ ઘરે ઘરે થાય છે, એનો કકડાટ કાઢવા કુંડાળું કરીને વડા નથી મૂકતા, એ તો ઘરની પરંપરા છે.
કોઈ વાત નથી, કોઈ વિવાદ નથી, કોઈ વિષય નથી.
શા માટે આવું?
નમસ્તે.